નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. સમગ્ર ગુજરાત અદ્યતન સુખ સગવડતાઓને અનુલક્ષીને જાણે વિશ્વ સાથે કદમ મિલાવી રહ્યું છે એવું કહી શકાય, પરંતુ Bardoliમાં સ્થિતિ એવી છે કે અમુક સોસાયટીઓમાં નગરપાલિકાઓની જે વિઝન વગરની આંખ છે તેના કારણે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે અને લોકો જેટલી મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે એ પ્રમાણે લોકોએ અનેક વખત રજૂઆત કરી છે. ઘણા વર્ષોથી પાણી ભરાવાની જે મુશ્કેલી છે તેને લઈ લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, પરંતુ નગરપાલિકા પાસે જાણે કે તેનો કોઈ જ ઉકેલ નથી. Bardoliના ડીએમ નગર પાસેથી જે ખાડી પસાર થઈ રહી છે અને આ ખાડીમાં પાણી ભરાવાના કારણે સોસાયટીઓમાં ત્રણ ફૂટ સુધી પાણી ભરાઈ જાય છે. નગરપાલિકા પાસે તેનો કોઈ જ ઉકેલ નથી અને લોકો હવે આ મુશ્કેલીનો પારાવાર સામનો કરી રહ્યા છે. ખાસ કરી ચોમાસામાં જે રીતે ત્રણ ત્રણ ફૂટ સુધી સોસાયટીઓમાં પાણી ભરાઈ જાય છે અને જેના કારણે વેપાર ધંધાને મોટું નુકસાન પહોંચે છે. આ સાથે રાહદારીઓને લોકોને આવવા જવામાં તકલીફ પડે છે, વાહન વ્યવહાર પ્રભાવિત થાય છે અને લોકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, કારણ કે ઘરથી બહાર નીકળવામાં ખૂબ જ તકલીફ પડી રહી છે. તો બીજી તરફ ખાડીનું જે આ ખરાબ પાણી છે તે સોસાયટીઓના વિસ્તારોમાં ભરાઈ જવાના કારણે ક્યાંક ને ક્યાંક ડેન્ગ્યુ, મેલેરિયા, ટાઇફોઇડ અને ચામડીના રોગ થવાની લોકોમાં દહેશત સેવાઈ રહી છે. અને બીજી તરફ પીવાના પાણી સાથે પણ ક્યાંક ને ક્યાંક આ પાણી ભળી જાય છે અને જેના કારણે પેટના રોગમાં પણ વધારો થયો છે. તો ખાડીના પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાના કારણે ઇલેક્ટ્રિક પોલ અને કેબલોમાં પાણી પ્રવેશે છે, જેથી શોર્ટ સર્કિટનો પણ ભય રહે છે. તો બીજી તરફ પાણી ભરાવાના કારણે વીજળી ગુલ થાય છે, જેથી ઘરો અને ઓફિસના કામકાજ પણ ઠપ થઈ જાય છે. તો ભારે વરસાદથી પાણી ભરાવાની આ સ્થિતિના કારણે ક્યાંક ને ક્યાંક કાચા મકાનો પડી જવાનો પણ ભય લોકોમાં સતાવતો હોય છે અને Bardoli નગરપાલિકાએ આ વર્ષે આ કામ પૂર્ણ કરવા માટે નગરજનોને ક્યાંક ને ક્યાંક વચન આપ્યું હતું, પરંતુ ગોકળગાયની ગતિએ કામ કરવા માટે ટેવાયેલી નગરપાલિકા આ વર્ષે પણ ખાડીનું આ કામ પૂર્ણ કરી શકે તેવી શક્યતા નહિવત દેખાઈ રહી છે. Bardoliના ડીએમ પાર્ક, એનએમ પાર્ક અને શિવશક્તિ સોસાયટીના રહીશો છેલ્લા ચાર વર્ષથી આ ખાડીના પાણીના ભરાવાથી પરેશાન થઈ રહ્યા છે. આ વર્ષે નગરપાલિકા દ્વારા વચન આપવામાં આવ્યું હતું કે આ સમસ્યાનો ઉકેલ આવશે, પરંતુ ચોમાસા વીતી ગયા અને આટલા મહિનાઓ થઈ ગયા અને હવે અમુક મહિનામાં ફરીથી ચોમાસું આવી જશે, પરંતુ આ વર્ષે પણ નગરપાલિકા દ્વારા આ પાણીનો ઉકેલ આવે એટલે કે પાણી ન ભરાય તે માટેની જે વ્યવસ્થા કરવાની છે, આ વ્યવસ્થા નગરપાલિકા દ્વારા નહીં કરાવી શકાય, કારણ કે હજુ કામની શરૂઆત જ નથી થઈ. ખાડીમાં જે પાઇપ નાખી અને પૂરણ કરાયું અને ત્યારબાદ આ સમસ્યા ઊભી થઈ છે.
આવા સંજોગોમાં ઉપરવાસમાંથી આવતી ખાડીમાં બીજી પાણીની પાઇપલાઇન ડાયવર્ટ કરવા સિવાયનો નગરપાલિકા પાસે કોઈ વિકલ્પ નથી. આ માટે વરસાદી પાણીની લાઇન કરવા માટે બે વર્ષ પહેલા ટેન્ડર પણ કર્યો હતો, પરંતુ આગળ કોઈ કામગીરી હાથ ધરવામાં નથી આવી. તાજેતરમાં ધામડોદ ગામમાં પણ પંચાયતના માર્ગ મકાન વિભાગ દ્વારા કોઈ એજન્સીને કામ આપી અને આ કામ આગળ વધારવા માટે પ્રોસેસ આગળ વધી છે, પરંતુ કામ હજુ શરૂ નથી થયું. એટલે હવે પંચાયતનું આ કામ પૂર્ણ થાય ત્યારબાદ નગરપાલિકા દ્વારા હજાર મીટરની આ પાણીની જે પાઇપલાઇન છે તેનું કામ શરૂ થશે અને આ કામમાં ખૂબ વધારે સમય લાગે તેવું લાગે છે. એટલે આ ચોમાસા પહેલા પણ નગરપાલિકા દ્વારા આ કામગીરી પૂર્ણ થાય તેવું નથી લાગતું. અને ક્યાંક ને ક્યાંક Bardoliની જે અમુક સોસાયટીના રહીશો છે જે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે કે તેમની સોસાયટીમાં તેમના વિસ્તારમાં ત્રણ ત્રણ ફૂટ સુધી વરસાદી પાણી ચોમાસામાં ખાડીનું ગંદુ પાણી ભરાઈ જાય છે અને આ પરિસ્થિતિનો સામનો હવે લાગે છે કે પાંચમા વર્ષે એટલે કે આ વર્ષે પણ આ રહીશોને કરવો પડશે. તો Bardoli પાલિકાના બાંધકામ એન્જિનિયરનું કહેવું છે કે ધામડોદ ગામે આગળ પાલિકા દ્વારા જે કામગીરી પૂર્ણ કરવામાં આવશે અને ત્યારબાદ જ નગરપાલિકા દ્વારા કામગીરી શરૂ કરવામાં આવશે. એટલે હવે પંચાયતની જે કામગીરી છે એ ક્યારે પૂર્ણ થશે અને ત્યારબાદ નગરપાલિકાની કામગીરી ક્યારે શરૂ થશે અને ક્યારે પૂર્ણ થશે, રહીશો માત્ર રાહ જોઈ રહ્યા છે, પરંતુ આ વર્ષે પણ આ કામગીરી પૂર્ણ થાય તેવું નથી લાગી રહ્યું. તો Bardoliની આજે બે થી ત્રણ સોસાયટીમાં ખાડીનું ગંદુ પાણી ચોમાસા દરમિયાન આ વિસ્તારમાં ભરાઈ જાય છે અને જે સમસ્યાથી છેલ્લા ઘણા વર્ષોથી આ રહીશો પીડાઈ રહ્યા છે. અનેક વખત રહીશો દ્વારા રજૂઆત પણ કરવામાં આવી છે. સમસ્યા એ છે કે જ્યારે પાણી ભરાય છે ત્યારે વિદ્યાર્થીઓ શાળાએ નથી જઈ શકતા, ઘરની બહાર વ્યક્તિઓ નથી નીકળી શકતા, નોકરી ધંધાને અસર થાય છે. તો બીજી તરફ ઘરનો સરસામાન પણ બગડે છે, ફર્નિચરને નુકસાન પહોંચે છે, વાહન વ્યવહાર પ્રભાવિત થાય છે. ક્યારેક કોઈ ઇમરજન્સી આરોગ્ય સેવાની જરૂર પડે તો પણ લોકો મુશ્કેલીમાં મુકાઈ જાય છે અને જ્યારે આ ખાડીનું ગંદુ પાણી છે તે ભરાઈ જાય છે એ ખૂબ જલ્દીથી નથી ઉતરતું અને જેના કારણે આ વિસ્તારમાં ગંદકી પણ વધારે થાય છે અને રોગચાળામાં પણ વર્ષે વર્ષે વધારો થતો જાય છે. રહીશો ખૂબ જ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે આ મામલે અને જેના કારણે જ તેમણે નગરપાલિકાના સત્તાધીશોને આ મામલે અનેક વખત રજૂઆત કરી છે. ત્યારે નગરપાલિકા દ્વારા આ વખતે તો રહીશોને ખાતરી આપવામાં આવી હતી કે તેમની સમસ્યાનું સમાધાન આવી જશે, પરંતુ હજુ સુધી આ અંગે કોઈ કામગીરી શરૂ નથી થઈ. એટલે લાગતું નથી કે ચોમાસા આડા જેટલા મહિનાઓ છે આ મહિનાની અંદર આ કામગીરી પૂર્ણ થશે અને રહીશોને આ વખતે પણ આ સમસ્યામાંથી કોઈ સમાધાન મળશે, એટલે કે સમસ્યાનો કોઈ ઉકેલ આવે તેવું રહીશોને નથી લાગી રહ્યો. એટલે ક્યાંક ને ક્યાંક Bardoli નગરપાલિકાની જે અમુક સોસાયટીઓમાં આ મુશ્કેલી જે રહીશો ભોગવી રહ્યા છે તેમનું કહેવું છે કે આ પાંચમા વર્ષે પણ અમારે આ જ મુશ્કેલીનો સામનો કરવો પડશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.